નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે PARESH BHARTI VLOGS વિશે. તો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ તમને જે દેખાય છે નિતકા લેક્ચર, એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર? તો હવે આપણે ઇન્સ્ટાગ્રામમાં જઈએ છીએ, પરેશ ભારતી વ્લોગ્સના ઇન્સ્ટાગ્રામ હેન્ડલમાં. તો તમે જોઈ શકો છો 220 પોસ્ટ છે અને 7,500 ફોલોવર્સ છે પરેશભાઈને, તમે જોઈ શકો છો. અને લાઇક પણ ઠીકઠાક આવી જાય છે, 1500, 5000, ઘણી બધી લાઇક આવી જાય છે. ફોલોવર પ્રમાણે લાઇક સારી આવે છે. ફોલોવર ઓછા છે પણ બધા સ્ટ્રોંગ ફોલોવર છે, લાઇક કરે એવા, તમે જોઈ શકો છો. તો આપણે હવે જઈશું એના યુટ્યુબ ચેનલમાં. તો એના યુટ્યુબ ચેનલ પહેલાં તમે મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, નિતકા લેક્ચર. તમે ઘણા સબસ્ક્રાઈબ નથી કરતા, મને ખબર છે, તો પહેલાં સબસ્ક્રાઈબ બટન દબી દો, બરોબર? તો હવે આપણે સર્ચ કરીશું પરેશ ભારતી વ્લોગ્સ. તો આપણે સર્ચ કરી લીધું છે પરેશ ભારતી વ્લોગ્સ, તમે જોઈ શકો છો. સોરી, રાજેશ ભારતી વ્લોગ્સ આવી ગયું છે, પણ તોય તે સર્ચમાં તો પરેશ ભારતી વ્લોગ્સ જ આવ્યું છે, તમે જોઈ શકો છો. 14,000 સબસ્ક્રાઈબર છે, તમે જોઈ શકો છો. ઘણા વ્યૂઝ આવે છે. અંદર જઈશું આપણે ચેનલમાં, કેમ કે આપણે કેટલી અર્નિંગ છે આગળ જોઈશું. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પરેશ ભારતી વ્લોગ્સ ખુલી ગઈ છે ચેનલ. તો પહેલાં હું સાઉન્ડ ઓફ કરી લઉં, મ્યુટ કરી લઉં, જેથી કરીને પ્રોબ્લેમ ના થાય. તો તમે જોઈ શકો છો 14,000 સબસ્ક્રાઈબર છે, 14,500, 283 વિડીયોઝ અપલોડ થયેલા છે આ ચેનલ ઉપર. મિત્રો, તમે જોઈ શકો છો પહેલીવાર જેકના વાઇફ કોમલના ઘરે 19,000 વ્યૂઝ આવી ગયા છે 22 કલાકમાં. સબસ્ક્રાઈબર ઓછા છે પણ તોય તે વ્યૂઝ સારા આવે છે, તમે જોઈ શકો છો. એક મંથ પહેલાં 49,000, 10,000 વ્યૂઝ 2 અઠવાડિયા પહેલાં. શોર્ટ પણ ઘણા મૂકે છે અને શોર્ટમાં વ્યૂઝ પણ આવે છે, તમે જોઈ શકો છો, you can see. તો હવે આપણે વિડીયોમાં જઈશું. તો વિડીયો સેક્શનમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. એક દિવસ પહેલાં 4.5 હજાર વ્યૂઝ, 5.8K views 2 days ago. તો સારા એવા વ્યૂઝ આવે છે, હજારોમાં 2થી 5 હજારની વચ્ચે વ્યૂઝ આવે છે, 5-10ની આજુબાજુ વ્યૂઝ આવે છે. તો આપણે હવે પોપ્યુલર વિડીયોઝમાં જઈશું, જોઈશું કે પોપ્યુલર વાયરલ કેટલા વિડીયોઝ થયેલા છે બધા કરતાં views. You can see, finally ભરતભાઈની સગાઈ થઈ ગઈ, એમાં છે 133K views 3 મહિના પહેલાં, 3 મંથ અગો. તમને શું લાગે છે આ અંજલિ કોણ છે? એમાં વ્યૂઝ છે 98,000 વ્યૂઝ 1 મંથ અગો, એક મહિના પહેલાંનો વીડિયો છે. 4 દિવસ પહેલાંનો છે 56K views, કેશુર અને ડૉક્ટર ભરતનો ઝઘડો.
51K views તમે જોઈ શકો છો. વ્યૂઝ તો સારા આવે છે, 50-50 હજારને અડી જાય છે અને લાખ સુધી, you can see. તો હવે આપણે જઈશું ઓલ્ડ વિડીયોઝમાં, જૂના વિડીયોઝ 11 મહિના પહેલાં મૂકેલું છે. હજી 11 મહિના પહેલાં જ શરૂ કરેલી છે ચેનલ. 7000 વ્યૂઝ, તોય તે સારા એવા સબસ્ક્રાઈબર, ફેન બેઝ સારું એવું બની ગયું છે પરેશ ભારતી વ્લોગ્સનું. હજી 11 મહિના થયા છે ખાલી ચેનલને, તોય તે મોનેટાઈઝ થઈ ગઈ ને ઉપડી પણ ગઈ છે અને ફેમસ પણ થવા માંડ્યા છે આ બે જણા. You can see, 8000 ને વ્યૂઝ આવી જાય છે ઠીકઠાક. એટલા બધા તો નથી વ્યૂઝ, પણ ઠીકઠાક આવી જાય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ સોશિયલ બ્લેડ વેબસાઇટ ઉપર. તો આપણે હવે પરેશ ભારતી વ્લોગ્સની ચેનલ જડી ગઈ છે. હવે સિલેક્ટ કરી લઈશું ચેનલને, કેમ કે હવે આપણે એની અર્નિંગ જોવાની છે, કેટલી અર્નિંગ થાય છે, આ 14,000 સબસ્ક્રાઈબરમાંથી કેટલા કમાય છે પૈસા. તો છેલ્લે સુધી બન્યા રહેજો, બરોબર? તો હવે ચેનલ ખુલી ગઈ છે એની, PARESH BHARTI VLOGS, તમે જોઈ શકો છો. 283 અપલોડ અને સબસ્ક્રાઈબર છે 14,000, 14,500 અને 1.9 મિલિયન વ્યૂઝ છે, તમે જોઈ શકો છો. કન્ટ્રી તો ઓબ્વિયસલી ઇન્ડિયા જ હોય અને ક્રિએટ કરી હતી 22 જુલાઈએ 2023માં, ગયા વર્ષે. હજી 11 મહિના જ થયા છે, તમને ખબર છે. તો મિત્રો, આ 122થી 1.9 કેની વચ્ચે અર્નિંગ છે, તમે જોઈ શકો છો. 1.5 કે અને એ વર્ષની તો આપણે એની તો છેલ્લે વાત કરશું અર્નિંગની. તો પહેલાં સબસ્ક્રાઈબરની વાત કરી લઈશું કે 30 દિવસમાં, મહિનામાં સબસ્ક્રાઈબર કેટલા વધ્યા છે. તો મિત્રો, 2.4K subscriber વધ્યા છે, 2500 જેટલા. મહિનામાં 2500 સબસ્ક્રાઈબર આવ્યા છે નવા. અને વિડીયો વ્યૂઝ છે 30 દિવસમાં તમે જોઈ શકો છો, 4 લાખ, 4-5 લાખ જેટલા વ્યૂઝ આવી જાય છે 30 દિવસમાં, મહિનામાં. તમને જોઈ શકો છો, ઇન્ક્રીઝ થયું છે 50 પોઈન્ટ. તો આપણે હવે વિડીયોની વ્યૂઝની વાત કરશું અઠવાડિયાની. તમે જોઈ શકો છો, ડિસેમ્બર 14થી ડિસેમ્બર 20, 7 દિવસની અંદર 10,000 વ્યૂઝ આવી ગયા છે અઠવાડિયામાં. બીજા અઠવાડિયામાં આવી ગયા છે 44,000 વ્યૂઝ, 21થી 27 તારીખ, તમે જોઈ શકો છો. પછીના અઠવાડિયે 71,000 ને અઠવાડિયામાં સારા વ્યૂઝ આવી જાય છે, ક્યારેક અપ ક્યારેક ડાઉન. 28થી 3 સુધીમાં 1,82,000, સારું એવું પરફોર્મન્સ છે. જુઓ, તમે જોઈ શકો છો, 46,000 ને બાકી રેગ્યુલર વ્યૂઝ આવે છે પરેશ ભારતી વ્લોગ્સને.
1 લાખ ને ક્યારેક ક્યારેક અઠવાડિયામાં પોગી જાય છે સારું એવું. તો હવે વાત કરશું આપણે ટોટલ સબસ્ક્રાઈબરની, એ પણ અઠવાડિયાના. તમે જોઈ શકો છો ડિસેમ્બર 21થી ડિસેમ્બર 27 સુધીમાં 1000, પછીના 960, પછી 710, પછીના અઠવાડિયે 430 સબસ્ક્રાઈબર, 270 અને 2050 પછીના અઠવાડિયે 28થી 3 સુધીમાં 2024નો ગ્રાફ છે આ. તો રેગ્યુલર ઇન્ક્રીઝ થાય છે, ઠીકઠાક સબસ્ક્રાઈબર આવી જાય છે અઠવાડિયામાં. બહુ એટલું બધું ખાસ તો નથી ચેનલ, પણ ઠીકઠાક ચાલે છે ચેનલ. તો આપણે હવે મેઇન ટોપિક ઉપર આવીએ, અર્નિંગ ઉપર, જે જોવા માટે તમે આવ્યા છો. તો હવે આપણે બ્રાઉઝરમાં જઈશું અને યુએસડીનો રેટ ચેક કરશું, ડોલરનો ભાવ શું છે. કેમ કે યુટ્યુબ પેમેન્ટ કરે છે ડોલરમાં, એટલે અર્નિંગ ડોલરમાં થતી હોય કમાણી. તો તમે જોઈ શકો છો 83.72 ઇન્ડિયન રૂપીસ છે એક ડોલરનો ભાવ. પરેશ ભારતીની અર્નિંગ 122થી 1.9 છે. તો પરેશભાઈની અર્નિંગ આપણે અંદાજે મૂકશું $130 મહિનાના. તો આપણે પાછા આવી જઈએ $130 કરવી, કેમ કે અંદાજે એટલું કદાચ કમાતા હશે. એની ચેનલ બહુ ઉપડેલી તો નથી, 14,000 સબસ્ક્રાઈબર છે એટલે $130 કદાચ કમાઈ લેતા હોય. તો તમે જોઈ શકો છો 10,884 રૂપિયા થાય છે. તો 10-12 હજાર જેવું જ કમાતા હશે. તમને એમ થાય કે આટલી બધી ઓછી અર્નિંગ, પણ મિત્રો હા, એની ચેનલમાં એટલા બધા ખાસ વ્યૂઝ નથી આવતા, એટલે એટલા કમાતા હોય. તો હવે વાત કરવાની છે આપણે વર્ષની, 1.5થી 23,000 ડોલરની વચ્ચે છે. તો આપણે $1500 મૂકીને ચાલશું અંદાજે. તો આપણે હવે કરશું અહીંયા $1500. તો તમે જોઈ શકો છો 1,25,000ની અર્નિંગ છે વર્ષની. 1,25,000થી 1,30,000 સુધી કમાઈ શકતા હોય, કદાચ 1.5 લાખ કમાતા હશો. હાલો ને, વર્ષની આ અર્નિંગ છે, તમે જોઈ શકો છો 1,25,000. તો મિત્રો 14,000 સબસ્ક્રાઈબરે ઘણી તોય અર્નિંગ થઈ જાય છે, 10,000નો પગાર પડી જાય એટલે ઘણું કહેવાય. તમે જોઈ શકો છો. અને તમે પણ મહેનત કરશો તો તમે પણ આટલું કમાઈ શકો છો. તો તમે જોઈ શકો છો 14,000 સબસ્ક્રાઈબર છે, મહિનાની 10,000 અર્નિંગ છે અને વર્ષની છે અંદાજે 1,25,000. તો આ મારી ચેનલ છે, તમે સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? નિતકા લેક્ચર. સારું, તો બાય, હાલો.